કોઈ પ્રશ્ન છે નહીં. પણ આમાં ખેડૂતોના ખંભે બંદૂક રાખી અને ફોડવાની જરૂર નથી. બધી જ બાબતમાં રાજનીતિ, રાજનીતિ અને રાજનીતિ. સરકાર કંઈક કરે તો કે રાજનીતિ, ઈ સમૃદ્ધિ પોર્ટલ તો કે રાજનીતિ, આઈ સમૃદ્ધિ પોર્ટલ તો કે રાજનીતિ, ડિજિટલાઇઝેશન તો કે રાજનીતિ, સેટેલાઇટ સર્વે તો કે રાજનીતિ, સેટેલાઇટ કામગીરી તો કે રાજનીતિ, બધી બાબતમાં રાજનીતિ.
શૈલેષભાઈ, આપણી સાથે અત્યારે મનસુખભાઈ જોડાયેલા છે. મનસુખભાઈ, આપની પાસે આવું, જે પ્રમાણે ખેડૂતોની વાત હવે કોંગ્રેસ આગળ રાખી રહી છે અને ખેડૂતો અંતે શા માટે ભોગવે એવો સીધો દાવો અને એવો સીધો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને એમ પણ કહેવામાં આવી રહ્યું છે કોંગ્રેસ દ્વારા કે આમાં ક્યાંય રાજનીતિ નથી.
જુઓ, અધ દધ 9 લાખ જેટલા ખેડૂતોએ નોંધણી કરાવી છે. અને ખેડૂત, હું તો કહું છું ને કે ખેડૂત બાપડો બિચારો ન રે. હવે ખેડૂત ડિજિટલાઇઝેશન ઉપર ચાલતો થઈ ગયો છે. મનસુખભાઈ સાકરિયા છે ને, એ હજી કોંગ્રેસની નીતિ જે ઓલું વાળું ટાઈમે વીજળી આવતી હતી ને એ દિશામાં ચાલે છે.
શૈલેષભાઈ, એક મારી વાત સાંભળો. એક પણ ડિજિટલ ખેડૂત છે એને એમ છે કે તો ગાંધીનગરથી સિસ્ટમ બંધ છે, તો આ ખેડૂત ક્યાં ગાંધીનગર આવવાનો તમારી પાસે?
મનસુખભાઈ પાછા તો વળો. મનસુખભાઈ તમારું બહુ સાંભળ્યું.
અહીંયા સ્થાનિક આગેવાન, સ્થાનિક અધિકારીઓ હોય એને તમે જવાબદારી આપો.
મનસુખભાઈ, મનસુખભાઈ, ઓ મનસુખભાઈ, ઓય એ ભાઈ, ઓય એ ભાઈ મનસુખભાઈ, ઓહો, બ્રેક વગરની ગાડી.
અને આ ડિજિટલ યોજનાના નામે, ડિજિટલ સર્વેને નામે એ મસ્ત મોટું ખેડૂતોને હેરાન કરવાનું એક માધ્યમ છે.
આ મનસુખભાઈ બ્રેક વગરની ગાડી છે બેન, એને કયો આ ન્યૂઝ કેપિટલ છે એટલે એમાં શિષ્ટાચારથી ચાલવું પડે. આ કોઈ કોંગ્રેસ કાર્યાલય કે રાજીવ ગાંધી ભવન નથી ભાઈ.
અમે સાંભળો, તમારે શિષ્ટાચાર મને શીખવા નથી.
તમે ટીટી ટીટી કર્યા કરો, તમારો વારો આવે ત્યારે તમે બોલજો.
હું વાડીએથી આવું છું, હું ખેતરમાંથી આવું છું, હું બધું કરું છું.
બંને વચ્ચે અરે હું બોલવા બેસીશ ને તો તમારો એક પણ શબ્દ લોકો સુધી નહીં જાય ભાઈ.
સાંભળો, સાંભળો ભાઈ, તમે સાંભળો, હું બધું કરું છું. હું ખેડૂતનો દીકરો છું, ખેડૂતની શું વેદના હોય એ હું જાણું છું.
પણ તમે હવે બોલ બોલ તો કરો માં.
હું આપને એ કહું છું, તમારા જે આ ડિજિટલ સાધનો છે, બીજા ખેડૂતો હેરાન છે અને તમે મારી પાસે
પણ અમે હવે સાંભળો, એને બંધ કરો, એને મ્યુટ
ઓકે, મુદ્દો
મેસેજ
કરી દો, મ્યુટ.
ખેડૂતોનો છે અહીંયા, રાજનીતિનો નથી.
નાખ્યા છે ભાઈ, તમારા ખેતરની અંદર.
શૈલેષભાઈ જી, મનસુખભાઈ જી
પણ એમ નહીં, એને નહીં, હું બોલું બેન વચ્ચે વચ્ચે.
જી જી.
બેન મને એટલું કહો કે આ મનસુખભાઈને બધી વાતમાં બોલવાનું ન હોય. બોલપેન લાવ્યા છો, કાગળ લાવ્યા છો, કાગળને બોલપેન તો બે લાવી અને એમાં લખો. હું એમ કહું છું કે ખેડૂતો લાઈનમાં ઊભા ના રહે એની ચિંતા પણ અમે કરી છે. અને ડિજિટલ જે ક્રોપ કટિંગ છે એ જોયું છે, એમાં 80,000 જેટલા ખેડૂતો છે, એનું ક્યાંક એવું દેખાય છે કે મગફળી છે કે શું છે, ઓનલાઈન સર્વેમાં સરખું ના પણ આવે તો તલાટી મંત્રીને પણ SMS કર્યો છે, ખેડૂતને પણ SMS કર્યો છે. એટલે એ ખેડૂતને SMS કર્યો છે, એમાં ખેડૂત જોશે. મને, હું પણ ખેડૂત છું તો મારા પપ્પાને SMS આવ્યો હોય તો એ પણ જોઈએ.
ખેતી કરી છે, હું તમને સીધો સવાલ, તમે ખેતી કરી છે? નહીં નહીં, તમને હું સીધો, તમે ખેડૂત છો, તમે ખેડૂત છો,
એ હા, એ અમે કઈ મિલ માલિકના દીકરા નથી, અમે પણ ખેડૂતના દીકરા છીએ. બોલ બોલ શું કરો છો ત્યારના?
તમે સાંભળો, ગુજરાતના લાખો લાખો ખેડૂતો એવા છે કે જેમને SMS વાંચતા આવડતું નથી.
એકના એક વાતને બોલ બોલ કરો છો, શરમ નથી આવતી? કોંગ્રેસના વક્તા છો કે શું છો? હવે તમે બોલો બેન, એમને બોલવા દો, મારે નથી બોલવું.
એવા હજારો ખેડૂતો છે, લાખો. આ ખેડૂત છે ગુજરાતનો, એ ખેડૂત
આ મનસુખભાઈને મ્યુટ કરજો ને,
મનસુખભાઈ, આપણે શૈલેષભાઈ પાસેથી જવાબ
પકવે છે, કપાસ પકવે, મગફળી પકવે,
મનસુખભાઈને મ્યુટ કરજો.
મેળવવાનો છે. મનસુખભાઈ, આપની વાત ક્લિયર થઈ ગઈ, શૈલેષભાઈ જવાબ આપશે.
સોયાબીન પકવે, રાયડો પકવે, એ બધા પાકની અંદર 5% તમે જીએસટી લો છો અને સામે ખેડૂત છે ખેત ઓજાર લેવા જાય એમાં પણ તમે
શૈલેષભાઈ, આપ આપની વાત રજૂ કરો. મનસુખભાઈ જી,
અલા આને કઈક તકલીફ લાગે માનસિક.
1000 28% જીએસટી લીધો.
જી જી મનસુખભાઈ, આપની વાત ક્લિયર છે.
અને તમારું આખા ગુજરાતનું, સાંભળો બેન, સાંભળો, મને સાંભળી લો પેલા, સાંભળો.
હવે આપણે શૈલેષભાઈ પાસેથી જવાબ મેળવીએ.
આખા ગુજરાતનું બજેટ છે ગુજરાત સરકારનું 3,32,465 કરોડનું ગુજરાત સરકારનું બજેટ છે ને, એમાં 1.5 લાખ કરોડ રૂપિયા આ જે ખેડૂતો રાત દિવસ મહેનત કરી અને તમારી તિજોરી ભરે છે, એમાં એ ખેડૂતના પાક વેચવા જાય એની ઉપર તમે જીએસટી લો છો, દૂધ વેચવા જાય એની ઉપર તમે જીએસટી લો છો.
બહુ કરી છે. બસ બસ
ડબલ વખત ખેડૂત પાસે તમે જીએસટી
જી જી
બસ હવે બસ.
લઈ આપો
મનસુખભાઈ, મુદ્દો અત્યારે અલગ છે. મનસુખભાઈ, આપણો મુદ્દો અલગ છે, આપણે જેની પર ચર્ચા કરી રહ્યા છીએ એ મુદ્દો અલગ છે.
તમે જૂઠ નથી આપતા.
એટલે હવે આપણે તમે જે સવાલો કર્યા એના જવાબ આપણે શૈલેષભાઈ પાસેથી મેળવીએ. એમને કંઈ કેવું છે? હવે આપણે શાંતિથી એમને સાંભળીએ. શૈલેષભાઈ.
હવે ઘણી વાતો સાંભળી અને તજજ્ઞ શ્રીએ પણ વાત કરી, એટલે તમામની વાત સાંભળી. પણ જે પ્રકારે 9 લાખ જે રજીસ્ટ્રેશન થયા હતા અને બીજું રજીસ્ટ્રેશન અધધ આટલા બધા શા માટે થયા છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને મળી અને ઓનલાઈન રજીસ્ટ્રેશન એટલા માટે કરાવ્યા છે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ ટેકાના ભાવે ખરીદી કરવી છે. હમણાં તજજ્ઞ શ્રી વાત કરતા હતા મેહુલભાઈ કે 700 ને 800 રૂપિયા જેટલી ખરીદીમાં જાય છે મગફળી, તો એટલે તો કહીએ છીએ કે 1452 રૂપિયાનો ભાવ એમએસપી પ્રમાણે આપવાનું સરકારે નક્કી કર્યું, એટલે ઓપન બજારમાં 700 ને 800 રૂપિયા જે છે, હવે જ્યારે સરકાર ખરીદી કરશે એટલે એ 1452માં ખરીદી કરવાની છે. એટલે ઓપન બજાર, ખુલ્લી બજાર જે છે એમાં ક્યાંક ને ક્યાંક ભાવ ઓછો છે અને એમએસપીનો ભાવ વધારે છે. એ જ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સફળતા.
સાંભળો, તમે ખોટી ભાવ છે. 5 કિલો લેવું હોય તો 5,000 રૂપિયા તો જીરુના બિયારણમાં જાય, એમાં ખાતર જોઈએ, તેલ જોઈએ, બધી વસ્તુ.
અલા પણ હું કહું છું, અમે ખેડૂતના દીકરા છીએ, તમે તો એપીએમસીમાં ધંધો કરો છો, તમે તો એપીએમસીમાં ધંધો કરો છો, તમે તો એપીએમસીમાં ધંધો કરો છો, તમે એપીએમસીના બિઝનેસમેન છો, અમે ખેડૂત છીએ.
ધંધો છે મારો ધંધો છે, હું ખેડૂતો સાથે જોડાયેલો છું.
તમે ધંધાદારી લોકો અમને શું શીખવાડો ભાઈ?
ખેડૂતોની વેદના મને આવીને રોજ કહે છે કે આ માંડવી વેચવા આવે, મગફળી વેચવા આવે ને રોજ જાય છે કે 800 રૂપિયા મારી મગફળીનો ભાવ આવ્યો, એને પૈસાની જરૂર છે.
ખેડૂતોને હેરાન કરવાના ધંધા કરો છો. ખેડૂતોના ભાવ ગગડતા હોય તો તમારા જેવા ધંધાદારી લોકોના કારણે, એપીએમસીમાં જે ધંધો કરે છે એના કારણે ભાવ ગગડે છે.
શા માટે જરૂર છે? કે શિયાળુ પાક ઘઉં તેના જીરું વાવવું છે, એ પૈસા કોણ દેશે? એટલે એટલા માટે મજબૂર થઈને અત્યારે તમે જાઓ જુનાગઢ જાઓ, રાજકોટ જાઓ, ગોંડલ જાઓ, જસદણ જાઓ, કેટલા હજારો મગફળી વેચી મજબૂર થઈને વેચી રહ્યા.
એટલે ભાઈ આ કોને જોડ્યા છે? મને ન્યૂઝ કેપિટલને વિનંતી છે કે આનું કંઈક હરખું કરો, આ ભાઈને મ્યુટ કરો, મ્યુટ.
તમે ક્યાં ગયા?